નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે તારીખ 4/5/2024 ને વાર શનિવારના ઊંઝા બજાર ભાવ જોઈએ એમ છીએ. તો તે પહેલાં જો વિડીયોમાં ભાઈઓ નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે ને બજાર ભાવ પણ મળી રહેશે. જેમાં સૌ પહેલાં છે ઊંઝા, તારીખ 4/5/2024, પાક નીચો ભાવ ને ઊંચો ભાવ. જેમાં છે સુવા 1051થી 3512, પછી છે ઈસબગુલ જે છે 2300થી 3052, ને છેલ્લે છે વરિયાળી જે છે 800થી 7650. ને આગળ છે હવે જીરું જે છે 3400થી 6280, પછી છે અજમો જે છે 1051થી 3512, ને છેલ્લે છે તલ સફેદ જે છે 2600થી 2600.